કંકાસે પરિવારનો માળો તોડી નાખ્યો હતો. ઓલપાડમાં રહેતા ધનસુખભાઈ કેશવભાઈ રાઠોડે ઘરની રોજિંદી વિધિ કહી શકાય જે વિધિથી કંટાળી જઈને ખાસ પત્ની લક્ષ્મી રાઠોડની હત્યા કરી નાખી હતી. માથામાં કુહાડીના ઘા મારી તેની હત્યા કરવામાં આવી હતી. હત્યા કર્યા બાદ પતિ ધનસુખ ભાગી ગયો હતો અને બંનેએ ઝેર પીને ગામની બહાર પાણીની ઊંચી ટાંકી પરથી કૂદીને આત્મહત્યા કરી હતી. ઓલપાડ પોલીસે હત્યા અને આપઘાતના બનાવ અંગે આગળની તપાસ પણ હાથ ધરી છે.
જી સાહેબ, કંઈક સુસાઇડના મર્ડરની ઘટના છે, શું?
આજરોજ સવારે છ વાગે બનાવ એવો બનેલ હતો કે એક તેજલબેન જે છે એમના પિતાજી, જેમનું નામ છે ધનસુખભાઈ કેશવભાઈ રાઠોડ, અને એમના માતાજીનું નામ છે લક્ષ્મીબેન ધનસુખભાઈ રાઠોડ. આ તો સવારે જ્યારે આ તેજલબેન જે છે સવારે છ વાગે વોશરૂમ માટે જાગ્યા ત્યારે એ વોશરૂમ જઈને જેવા બહાર આવ્યા ત્યારે એમને એમની માતાનો એક હુંકારો સંભળાયો અને એમણે જોયું તો એમના માતા જે છે પલંગમાં લોહી લુહાણ હાલતમાં પડેલ હતા અને એમના પિતાના હાથમાં એક ધારદાર કુહાડો હતો. એટલે આજ રોજ એમના પિતાએ એમની માતા સાથે અવારનવાર ઘરકંકાસ કરતા હતા અને ઘરકંકાસના ભાગરૂપે આજ સવારે છ વાગે ધારદાર કુવાડાથી માથામાં તીક્ષ્ણ જીવલેણ હથિયારથી ઘા કરી અને એમનું મોત નિપજાવેલ છે. અને જેવા આ લોકો તેજલબેન તથા એમના ભાઈ અને એમના બહેન આ એમના માતાને હોસ્પિટલ લઈ આવ્યા, એ દરમિયાન એમને એવું જાણવા મળ્યું કે એમના પપ્પા જે ધનસુખભાઈ જે છે એ ધનસુખભાઈ નજીકના પાણીના ટાંકો જે છે એના પરથી એમણે પણ કૂદીને સુસાઇડ કરી દીધેલ છે. તો પોલીસે આ સમગ્ર ઘટનામાં તાત્કાલિક જગ્યા પર જઈને તેજલબેનની ફરિયાદ લીધેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરી છે અને તપાસ હાથ ધરી છે.